મહત્વના સમાચાર મળી રહ્યા છે. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે સીએએના કાયદાને વધાવ્યો છે અને ઐતિહાસિક ગણાવ્યો છે. આજે જે સીએએને થઈ અને સરકારે મહત્વનો નિર્ણય લીધો છે, પારિત કરાવ્યું છે, તેને લઈ નીતિન પટેલે પ્રતિક્રિયા આપી છે.
ભારતમાં આવ્યા છે એ તમામ આ લઘુમતી સમાજના જે નાગરિકો છે એ ભારતના નાગરિક તરીકે હવે આપણા બધાની જેમ ભારતના નાગરિક તરીકેનું ગૌરવ પ્રાપ્ત કરી અને આખી દુનિયામાં ભારતીય નાગરિક તરીકે એ કામ કરી શકશે. એટલે આવો સુંદર ઐતિહાસિક અને માનવતાસભર અને હિન્દુ ધર્મ સંસ્કૃતિને બચાવવાવાળો, માનવતાથી મદદ કરવાવાળો આવો ઐતિહાસિક નિર્ણય કરવા બદલ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને અને માનનીય ગૃહમંત્રી શ્રી અમિત શાહને અમે બધા ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.